મારી દો. પણ નહીં બહુ હલે.
તો
હલે તોય ન હલે, ચિત્ર હલે જ નહીં. હાલો મિત્રો, બન્યા રહેજો નવા બ્લોકમાં. આપણે પહોંચી ગયા છે હરવા. હરવા પહોંચી ગયા છે આપણે, તો બન્યા રહેજો વિડીયોમાં.
આ ચોટીલા તરફ રસ્તો જાય છે.
આ સીધું ચોટીલા અને આ સતરંગ, આ બાજુ સતરંગ. સતરંગ રામદેવ પીરના મેળામાં તો બન્યા રહેજો વિડીયોમાં. રામદેવ પીરના દર્શન કરાવશું અને મેળાની મોજ પણ તમને કરાવશું, તો બન્યા રહેજો. તો આ અમરાપુર આમું દેખાય હિંગલગઢ નો ઢાળ, અને અહીંથી આપણે વળી જવાનું છે. અહીંથી વળી જશો એટલે સીધા જ સતરંગમાં તમે એન્ટર થઈ જશો. અહીંથી એક થી દોઢ કિલોમીટર સુધીનો રસ્તો છે સતરંગ. સતરંગ રામદેવ પીરના દર્શન
કરાવશું.
તો જૂનું અને જાણીતું રામદેવ પીરનું મંદિર સતરંગ પીર અહીંથી એક કિલોમીટર થી દોઢ કિલોમીટર ના અંતરે આવેલું છે. તો બન્યા રહેજો વિડીયોમાં. અધર કરો એકાદો બસ. મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. તારીખ પચીસ આઠમો મહિનો બે હજાર પચીસ, સોમવાર, ભાદરવી બીજ દિવસનો મેળો. તો રામદેવ પીરની બીજ છે ભાદરવી, અને બન્યા રહેજો એન્ડ સુધી. અને સારો લાગે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઇબ કરી દીજો. અને આટલા વિસ્તારના હોય તો લાઈક તો એક આપી દીજો અને શેર કરજો.
સબસ્ક્રાઇબ તો જરૂર જ કરજો.
ના બોલ,
દાદા ચેનલ નું નામ બોલો, સબસ્ક્રાઇબ કરી દઉં.
ચેનલ નું નામ બોલો યાર.
હા ભાઈને સબસ્ક્રાઇબ કરશો, દાદા હારા વિડીયો બનાવે છે.
હું જેમન બેસર.
આ સીધા મંદિર તરફ, રામદેવ પીરના મંદિરે દર્શન કરવા બન્યા રહેજો વિડીયોમાં આગળ. તો વિડીયોમાં દર્શન તમને કરાવશું. આ સામું દેખાય એ મંદિર છે રામદેવ પીરનું, બન્યા રહેજો.
જય સતરંગ પીર. આ મેન ગેટ છે મંદિરનો.
અહીંયા જગ્યા છે.
અહીંથી અંદર જવાનું દર્શન કરવા મંદિરે. તો અંદર બન્યા રહીજો વિડીયોમાં, તમને દર્શન રામદેવ પીરના વિડીયોમાં કરાવશું અને આગળ બ્લોકમાં બન્યા રહેજો. આ હરિબાપુની ગાદી, અત્યારે હરિબાપુ છે નહીં, પણ બન્યા રહેજો વિડીયોમાં.
હવે તો કંઈક ભાવ કહીએ.
અહીંયા નાળિયેર વધેરવાના, જો અહીંયા આવી રીતે સાયલ ઉખાડે, તરત સાયલ ઉખડી જાય અને એને શ્રીફળ વધેરવાનું. તો રામાપીરના દર્શન કરી લીધા છે અને ઉપર શ્રી રામનું મંદિર છે, તો અહીંયા પણ આપણે દર્શન કરવા જઈશું અને બન્યા રહીજો વિડીયોમાં. આ શ્રી રામનું મંદિર છે, તો અહીંયા પણ તમને દર્શન કરાવશું. અને આ તો રામ રામ ને સીતારામ, બન્યા રહીજો વિડીયોમાં. શ્રી રામનું મંદિર છે, તમે જુઓ આ રામ સીતા લક્ષ્મણ એમની મૂર્તિ અને આ ઉપર તસવીર દોરેલી છે. હનુમાન દાદા, રામ સીતા, જોવા એમના અધિક પરચા. બન્યા રહીજો આગળ વિડીયોમાં. જય રામાપીર. શંકર ભગવાનનું ભોળિયાનાથનું મંદિર છે, જુઓ તમે બન્યા રહીજો વિડીયોમાં, તમને ભોળાનાથના દર્શન પણ આ વિડીયોમાં કરાવશું. તો હર હર મહાદેવ. જાવી છીએ આપણે ભોળાનાથના મંદિરે દર્શન કરવા, બન્યા રહીજો. હર હર મહાદેવ, સીતારામ, બન્યા રહીજો.
લઈ લો એમને.
એ લઈ જ લીધા વિડીયોમાં. કાંઈ લઈ જવાના હોય. આ ધૂણાને.
અત્યારે અમે જાતા હતા, અમે સુરેશભાઈ ભેગા થઈ ગયા છે.
ભેગા થઈ ગયા છે તો મેળો કરી લીધો ને, મજા આવી ને? તો રામ રામ ને સીતારામ બધાને. હવે મેળો કરીને અમે વળી નીકળ્યા છે અને રામદેવ પીરના દર્શન પણ કરી લીધા છે. તો બન્યા રહેજો અને ટાટા અને બાય બાય.